મિત્રો, Jan Arpan Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સામાજિક એકતા જાગૃતિ મિશન દ્વારા વડોદરા કોર્પોરેશનમાં કાયમી ભરતી કરવામાં આવે છે, કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ કરવામાં આવે તેના માટે વડોદરા મહાનગરપાલિકાને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરાની ધરતી ઉપર સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક કેવલસિંહ રાઠોડ આવ્યા હતા અને તેમના વરદ હસ્તે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોર્પોરેશન કર્મચારીઓ ચોથા વર્ગની કાયમી ભરતી કરવામાં આવે અને નવી ભરતી કરવામાં આવે અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવે તે હેતુસર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કેવલસિંહ રાઠોડ સાથે મોટી સંખ્યામાં વડોદરાના તમામ કર્મચારીઓ જોડાયા. સાથે સાથે સામાજિક એકતા જાગૃતિ મિશનના સિપાહીઓ પણ આ મિશનમાં જોડાયા હતા અને વિશાળ સંખ્યામાં વડોદરા કોર્પોરેશન ખાતે આ મોરચો પહોંચ્યો હતો. કેવલસિંહ રાઠોડ પોતાના મોરચો લઈને કોર્પોરેશન કચેરી પહોંચ્યા હતા અને કોર્પોરેશન ગેટ પર તાળા મારવામાં આવ્યા. ગેટ પર તાળા મારેલા જોયા ત્યારે કેવલસિંહ રાઠોડ વડોદરાના અધિકારીઓની પરેડ લીધી અને ગાંધીનગર અગ્ર સચિવને ફોન લગાવ્યો અને વડોદરા મ્યુનિસિપલ કમિશનર પોતાની કચેરીથી કોઈ કામ હેતુ બહાર ગયા હોય ત્યારે તેમને પણ ફોન લગાવ્યો હતો અને તેમણે તાત્કાલિક સૂચના કરી હતી કે ગેટના તાળા ખોલી આપો, પરંતુ તાબામાં કામ કરતા કર્મચારીઓનું સાંભળતા ન હતા. તેથી પરિસ્થિતિ કાલે વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે જોવા મળી હતી. ત્યારબાદ 3-4 કલાકના આંદોલન ધરણા બાદ લોકોએ પોતાનો સ્વયં ગુમાવ્યો હતો અને તેમની રજૂઆત થવા આવેલા લોકોને રોડ રસ્તા ઉપર મોટા કાફલામાં બેસવાનું શરૂ કર્યું અને ક્યારે સુરક્ષા કર્મીઓ દ્વારા લોકો સાથે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને નવાપુરાથી પીઆઈ અને તેમના ઝોનના એસીપી રાઠવા સાહેબ ઘટના સ્થળે આવીને રસ્તો ખુલ્લો કરવાની ફરજ પડી હતી. ત્યારે સામાજિક એકતા જાગૃતિ મિશનના સિપાહીઓ દ્વારા તેમને જણાવવામાં આવ્યું હતું કે સાહેબ, આ ગેટ કેમ બંધ છે તેવી રજૂઆત એસીપી રાઠવાને કરતા એસીપી રાઠવા અંદર કર્મચારી કચેરીમાં જઈને તાત્કાલિક ગેટના તાળા ખોલાવ્યા હતા અને ગેટના તાળા તારી સાથે જ કેવલસિંહ રાઠોડ અને તેમની સાથે નક્કી કરાયેલા લોકો દ્વારા પાલિકામાં 15 લોકોને આવેદન માટે એન્ટ્રી ફાળવવામાં આવી અને કેવલસિંહ રાઠોડ દ્વારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ સાહેબને પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ગેટને તાળું મારવાનું ફરજ કેમ પડી હતી? સરકારી કચેરી ફરજ દરમિયાન ગેટને તાળું મારી શકાય નહીં. આ સરકારી કચેરી લોકોના કાર્ય માટે નિમણૂક કરેલી હોય તો ચાલુ કચેરી ફરજ દરમિયાન તમે ગેટને તાળું કેમ માર્યું તેવો સવાલ કરતાની સાથે ડેપ્યુટી કમિશનર પ્રજાપતિ સાહેબને જવાબ આપતા હેબતાઈ ગયા હતા. કેવલસિંહ રાઠોડ પોતાના એક જ પ્રશ્ન પર અલગ રહ્યા હતા અને જવાબદાર અધિકારી પોતાની ફરજને નિષ્ઠા ગુમાવતા હોય ત્યારે તેમની પાસે કોઈ જવાબ ન હોય તેવું કાલે વડાપ્રધાન વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે જોવા મળ્યું હતું. આમ લોકોનું શોષણ કરનાર સરકારી કર્મચારીઓ પોતાની ફરજથી બેફરજ થતા હોય ત્યારે કોન્ટ્રાક્ટરો કામદારોનું શોષણ કરતા હોય છે.